નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 26 તારીખ, પાંચમો મહિનો 2025, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા સફેદ તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવા સફેદ તલના બજાર ભાવ કેવા રહે છે. નવા સફેદ તલની હરાજી અત્યારે બાચકાની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા સફેદ તલના બજાર ભાવ કેવા રહે છે. નવા સફેદ તલની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
35, 40, 45, 50, 55, 60, 65, 75, 85, 95, 2000, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 22, 24, 30, 32, 34, 40, 38, 2038. 50, 60, 72, 68, 2068. 2068, 70, 72, 73, 74, 75, 80, 92, 91, 92, 5, 95, 99, 2100, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 1, 2, 8, 1, 2, 8માં લોકો બાલ મુકુંદ.
ભાઈ નવા સફેદ તલ હે ભાઈ, 2108 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો. કોરા તલ હે ભાઈ, 2108 રૂપિયા ભાવ નવા સફેદ તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી. ક્વોલિટી માલ પણ સારો હો ભાઈ એમ તો. 2108 રૂપિયા ભાવ નવા સફેદ તલના, જોઈ લો ક્વોલિટી. 2108 રૂપિયા ભાવ આ તલનો.
25, 50, 55, 60, 60, 60, 2155, 2155, 56, 56, 2156, 50, 98, 60, 5, 5, 60, 70, 72, 85, 72, 80, 90, 91, 92, 50, 99, 2200, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 18, 20, 2220, 2220, 2220, તમારા 22 20, બોલવું
પૂછ્યો નાખો રૂપિયો. કોને આપણે છે કે ના?
ઉપર વ્હાઈટ છે, હાલો.
21, 22 21, 22 21માં 21, 22, 23, 24, 25, 26,
જોવે જોવે.
ઉદય ના કરી લો.
28, 30, 28, 22, 28,
હું થયું? આવી 28 જાય, 31 કર,
31, 32,
35 કર.
36, 37, 38, 9, 40, 42, 44, 47, 50, 48, 22, 48, જવા દો.
સુપર છે, હાલો.
50, 52, 54, 56, 58, 60, 5, 6, 7, 70, 68, 22, 68માં લગભગ બાલ મૂકવાનું.
ભાઈ નવા સફેદ તલ હે ભાઈ, કોરા સુપર ક્વોલિટી, 2268 રૂપિયા ભાવ થયો. એકદમ ચોખ્ખો માલ ને વ્હાઇટનેસમાં પણ સારો, 2268 રૂપિયા, 68. જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે ને ભાઈ, સુપર ક્વોલિટી માલ હે ભાઈ. 2268 રૂપિયા ભાવ નવા સફેદ તલના ભાઈ. કોરો માલ હે ભાઈ એકદમ ને લાઇટમાં પણ સારો. 2268 રૂપિયા ભાવના આજના. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. 2268 ભાવનો આજનો ઊંચા ઊંચો ભાવ આજનો.
5, 10, 15, 25, 20, 18, 20,
18 20 છે ને, 51 કર,
51, 67, 71, 72, 90, 91, 18 91 થયા.
71 કર, 90 કર. કેટલા થાય?
18 91 ભાઈ, એ 18 91 તો થયા.
1811 રૂપિયા. હા, 21 કર.
11, 21, 25, 30.
ત્રી કર. હવે એમાં કઈ જોવા પણ નથી.
31, 31માં લખો સત્તર.
ભાઈ, આ નવા સફેદ તલનો ભાવ 1931 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 1931 રૂપિયા ભાવ નવા સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી. ક્વોલિટીમાં પણ સારો માલ ભાઈ, વ્હાઇટનેસ સારી છે. 1931 રૂપિયા ભાવનો, જોઈ લો ક્વોલિટી.
2000. ચાલો, 22, 22.
2022 થઈ ગયા.
55.
75.
75, 2075માં લખ ભાઈ. બોલો, 1900.
ભાઈ, આ નવા સફેદ તલનો ભાવ 2075 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો, ચોખ્ખો માલ એકદમ. 2075 રૂપિયા ભાવ નવા સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, સુપર ક્વોલિટી તલ આ ભાઈ. 2075 રૂપિયા ભાવનો, જોઈ લો ક્વોલિટી, નવા આ ભાઈ, 2075 રૂપિયા ભાવનો. ક્વોલિટીમાં પણ સારો માલ આ ભાઈ.
બાપા બોલો, 1985, 86, 70, 70, 90, 90, 91, 90, 19, 90, 19, 90, 90 માં જાય.
લાખ રૂપિયો. એ પૂરા.
પૂરા 2000 રૂપિયા. એક, બે, ત્રણ, એક, 2001.
એક થયો ને?
હા.
11 કર.
11, 15, 25, 26, 2026 લેખ ભાઈ.
25 કર.
ભાઈ, આ નવા સફેદ તલનો ભાવ 2026 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારો માલ આ પણ જોઈ લો. 2026 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં ભાઈ માલ સારો ભાઈ એમ તો. 2026 રૂપિયા ભાવનો આજનો, જોઈ લો તલની ક્વોલિટી.
52, 50, 19 50 લખો. 52, 53, 54, 50, 56, 58, 60, 58.
સુપર માલ જ છે.
19 58, 60, 5, 6, 68, 19 68માં લખો સત્તાધાર.
ભાઈ, આ નવા સફેદ તલનો ભાવ 1968 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો તલ. 1968 રૂપિયા ભાવ નવા સફેદ તલનો ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, 1968 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. ક્વોલિટીમાં ભાઈ એવો માલે ભાઈ, 1968 રૂપિયા ભાવ થયો આનો આજનો, જોઈ લો.
25, 35, 30, 1730. નહીં નહીં, જવો માંડો. 35, 40, 45, 50, 55, 60, 65, 75, 75, 70, 17 70માં માધવ.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1770 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ જૂના તલ હે ભાઈ. 1770 રૂપિયા ભાવ આ જૂના તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, 1770 રૂપિયા ભાવ જૂના તલના.
80, 70, 90, 95, 90, 19, 1890.
ઉભા રે, ઉભા રે, જરાક દાણો જોવા દે.
91, 92, 73, 95, 1900, 1900.
અરે માલમાં કઈ ઘટે એમ નથી વિપુલભાઈ.
છેલ્લે સો મુલો 22, 24, 30, 26, 29, 28, 29, 27.
ભાઈ, નવા તલ હે ભાઈ, સુપર ક્વોલિટી, 1928 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. 1928 રૂપિયા ભાવ નવા સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, 1928 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, 1928 રૂપિયા ભાવ થયો આનો.
2, 3, 4, 5, 6, 7, 9, 5, 12, 24, 28, 30, 32, 38, 40, 42, 45, 50, 52, 53, 54, 60, 5, 6, 7, 72, 73, 70, 2070.
ભાઈ ઘટે નહીં.
2 70, 72, 73, 74, 75, 70, 80, 1 70, 90, 91, 92, 95, 100, 1, 2, 3, 25, 26, 51, લખો 2151.
2125. 51.
ભાઈ, નવા સુપર ક્વોલિટી તલે ભાઈ, 2151 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી તલા ભાઈ, 2151 રૂપિયા ભાઈ. નવા સફેદ તલ ભાઈ, 2151 રૂપિયા ભાવ. ક્વોલિટીવાળો માલ હે ભાઈ, 2151 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી તલની, 2151 રૂપિયા ભાવ નવા સફેદ તલનો. જોઈ લો ભાઈ, આ સફેદ તલનો ભાવ 1905 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો, 1905 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, 1905 રૂપિયા ભાવનો આજનો. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, 1905 ભાવનો આજનો.
2025, 25, હાલો ઉભો. 26, 26, 28, 30, 32, 34, 40, 45, 50, 55, 56, 57, 60, 5, 60, 72, 73, 85, 92, 88, 2088 બાલમુકુંદ.
ભાઈ, આ નવા કોરા સફેદ તલનો ભાવ 2088 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીમાં લે ભાઈ, 2088 રૂપિયા ભાવ નવા કોરા સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, 2088 રૂપિયા ભાવ આ ભાઈ. જોઈ લો, ક્વોલિટીમાં પણ સારો માલ હે ભાઈ. 2088 રૂપિયા ભાવ આ કોરા તલના નવા સફેદના. જોઈ લો ક્વોલિટી.
25, 2 25. એક જ ગેરંટી, રોટલી રોટલી બટકા.
ભાઈ, આ નવા સફેદ તલનો ભાવ 2026 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, 2026 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, કોરો હે ભાઈ. 2026 રૂપિયા ભાવ આ નવા સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, 2026 રૂપિયા ભાવ આનો આજનો.